આજે Navi Savar વતી આખા સમાજને મારે એક સવાલ પૂછવો છે. દિવાળીના દિવસોમાં સોળ વર્ષની હેના પુરોહિત નામની એક દીકરી દારૂખાનું ફોડાતું હતું ત્યારે ફટાકડાને કારણે મૃત્યુ પામી છે. એના માટે કોણ જવાબદાર છે? એના માટે એ ફટાકડા ફોડતા હતા એ ત્રણ છોકરાઓ જ જવાબદાર છે કે ક્યાંક આપણે પણ જે રીતે દિવાળીની ઉજવણી જીવલેણ થઈ રહી છે અને એમાં આપણે પણ ભાગીદાર છીએ, તો એમાં આપણે પણ જવાબદાર છીએ કે નહીં એ પ્રશ્ન આજે મારે આખા સમાજને પૂછવો છે. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર છેલ્લા ઘણા બધા વર્ષોથી હું જે રીતે આપણા તહેવારો જીવલેણ થઈ રહ્યા છે એની વિરુદ્ધમાં લખતો જ રહ્યો છું. ઘણીવાર મને રોકવામાં આવે છે, ટોકવામાં આવે છે, પણ હું સતત એ વાતનું રટણ કરતો જ રહ્યો છું કે આપણે આપણા તહેવારો ઉજવવા જ જોઈએ, એનો વિરોધ નથી, પણ આપણા તહેવારોને કારણે લોકોના મૃત્યુ થાય, પ્રદૂષણ થાય, અનેક પ્રકારના દૂષણો થાય, છતાં આપણે કેમ આ દિશામાં કશો વિચાર કરતા નથી? અને તમે જુઓ, અમદાવાદની એક આશાસ્પદ યુવતીનું દિવાળીના દિવસોમાં મૃત્યુ થયું. દિવાળી એ આનંદનો તહેવાર છે, ભેગા મળીને આપણે બધા આનંદ કરીએ છીએ. દિવાળી એ પ્રકાશનો તહેવાર છે, પરંતુ આનંદ અને પ્રકાશની જગ્યાએ શોક અને અંધકાર વ્યાપી ગયો છે. બનાવની તો તમને બધાને ખબર જ હશે કે હેના પુરોહિત નામની આ દીકરી કે જે અગિયારમા ધોરણમાં ભણતી હતી તે પોતાની બહેનપણી માન્યા સાથે રોડ ઉપર ઊભી હતી. નીલ રામી, શિવાંગ ગૌર અને યશ માલવિયા નામના ત્રણ છોકરાઓ કે યુવકો ત્યાં દારૂખાનું ફોડતા હતા. દારૂખાનું ફોડતા હતા એનો વાંધો નહોતો, પણ જોખમી રીતે ફોડતા હતા. લોખંડની પાઇપમાં તેઓ ફટાકડા ફોડતા હતા અને લોખંડની પાઇપ નીચે પડી ગઈ અને સનનન કરતી દીકરીના કપાળ ઉપર વાગી અને દીકરીનું મૃત્યુ થયું. મિનેશભાઈ અને એમના પત્નીએ એક લાડકી દીકરી ગુમાવી. તક્ષ તેનો ભાઈ છે, તક્ષે એક બહેન ગુમાવી અને આપણે સમાજે એક આશાસ્પદ યુવતી ગુમાવી, કારણ કે હેના ખૂબ જ તેજસ્વી હતી, અભ્યાસમાં પણ તેજસ્વી હતી, એ નૃત્યાંગના હતી, ભરતનાટ્યમમાં એ ખૂબ સારો દેખાવ કરતી હતી. મિત્રો, ઘણીવાર તો એવું લાગે છે કે એક સમાજ તરીકે આપણે મરી ગયા છીએ અથવા તો આપણે એકદમ અસ્થિર મગજના થઈ ગયા છીએ. આપણે આપણા તહેવારોની બુરે વલી કરી નાખી છે. મને આ બોલતા અને વીડિયો બનાવતા પણ એકદમ કમકમાટી થઈ રહી છે કે આવો હોય સમાજ, આવું શિક્ષણ, વિજ્ઞાન અને ટેકનોલોજીનું શું? આપણે ભણીને આગળ વધી રહ્યા છીએ કે પાછળ જઈ રહ્યા છીએ? મારો સવાલ એ છે કે વધારે બેદરકારી આપણા બધાની છે, સમાજની છે. જો આપણે બધા આ હેનાને શ્રદ્ધાંજલિ આપવા માગતા હોઈએ ને, તો એનો એક જ રસ્તો છે, અને એ રસ્તો છે આપણે બધા સાચી રીતે દિવાળી ઉજવીએ.